આ પાટી અમે ઘરે બનાવેલી છે હો, હંચે. જો સરસ મજાની ડિઝાઇન પાડી દીધી છે ને. જય માતાજી બધાને, કેમ છો બધાય? આજે જો અમારે કારખાને હીરા આવ્યા નથી, એટલે મારો ખાટલો ભરવાની તૈયારી કરી છે. દોરી કાઢી નાખી છે. જો આ દોરી હતી, આ જો ખાટલો કાઢી નાખ્યો, દોરી ભરેલી. આ દોરી હતી બધી કાઢી નાખી. અમે સુરત રહેતા હતા ત્યારે હંચે હાથે પાટી બનાવી હતી. હવે એનો ખાટલો ભરવાનો છે. જો માતા ગોતે છે, જો હું તમને બતાવું ક્યાં માતા પાટી પડી છે. માતા એમ કહે છે આ કોથળીમાં છે, હાલો તો આપણે જોઈ લેવી. આ જો કોથળી ઉતારી લીધી છે કા માતા? કોમલની પાડે છે મમરી. હાલો તમને બતાવી દઉં. હા જો ધાબામાં મમરી પાડે છે બે કાકી ભત્રીજી. હા શું કરે છે કોમલી? સેવ. આ જો ચકરી પાડી, ગોળ ગોળ ચકરી પાડી છે.
હાલો ખાવા ખીસું.
ખીસું ખાવા હાલો, ખીસું ખાવા બોલાવે ધરતી. આ જો ખીચું પડ્યું, ચોખાના લોટનું કલરવાળું ખીચું બનાવી નાખ્યું છે. હા જો ઝીણી ઝીણી સેવ પાડે છે. હાલો ખીચું ખાવા. આ જો એમ હંચે ઘરે બનાવેલી પાર્ટી કા માતા? હાંધા કરી કરીને માતાએ બનાવીશ. આ જો હેઠે લઈને જાઉં છું હવે ખાટલો ભરવા. આવી ગયા છીએ હેઠે હવે. જો બહુ ગરમી છે આજ તો. આ છે પાર્ટી, આનો ખાટલો ભરવાનો છે. ઓમને શિવમને એના પપ્પા રમાડવા લાયા છે તો એમ ફટાફટ ખાટલો ભરવાળી, ન કરતો એ બહુ કંદડે. જો આ ઓમને ને શિવમને રમાડે દડે ને બેઠ. ખાટલો ભરવાની શરૂઆત કરી દીધી છે. હાલો હું તમને દેખાડી દઉં હવે. જો આ માતા ખાટલો ભરે છે. આ ઊભા પટ્ટા કેટલા નાખ્યા મમ્મી? બાર હરા આઠ ઊભા નાખ્યા, બે બાજુથી ડબલ પટ્ટાનો ભરે છે. હવા અગિયાર થઈ ગયા છે ને એમ બનાવી રાખી છે રસોઈ. જો સોળે રીંગણાનું શાક કરી નાખ્યું ને રોટલા બનાવી નાખ્યા છે. અને માતાનું કામ જો અડધે પગ્યું ખાટલો ભરવાનું. આ જો માતાનું ખાટલો ભરવાનું કામ ચાલુ છે. બહુ ઝડપી કામ કરે માતા હો. જો તે બધી ડિઝાઇન પડતી જાય છે. આ પાટી અમે ઘરે બનાવેલી છે હો, હંચે. કેવી સરસ મજાની ડિઝાઇન પડી છે.
અડધો ખાટલો ભરાઈ ગયો છે, હજી અડધો બાકી છે. ખાટલો થઈ ગયો છે પૂરો. અને જો ઓમ તો સડી હોતન ગયો. જો કા ઓમ, કેવો ખાટલો બનાવ્યો? મસ્ત કે? માતા બહુ થાકી ગયા, સવારના ખાટલો ભરતા હતા. જો તમને બતાવી દઉં, ખાટલો તૈયાર થઈ ગયો ને ઓમ જો ઠેકડા મારવા માંડ્યો ઉપર. કા ઓમ? જો સરસ મજાની ડિઝાઇન પાડી દીધી ને. હા, ઓમ ખાટલામાંથી ઢપ. હાલો, માતાનો ખૂબ ખૂબ આભાર. માતાએ સરસ મજાનો ખાટલો બનાવી દીધો છે. ઓમ ને ધરતી મુહૂર્ત કરી નાખ્યું. કા ઓમ?
હા.